મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભાભર નજીક હરીભક્તને માર મારી લૂંટી લેવાની ઘટના સામે આવી છે. હિરજીભાઈ આચાર્ય નામના ભક્ત કટાવ ધામ દર્શન કરવા માટે જઈ રહ્યા હતા, જે દરમિયાન બની લૂંટની ઘટના. બે ઈસમોએ રસ્તા પર હાથ રાખી ગાડી ઊભી રખાવી ચાલુ ગાડીએ ચપ્પાની અણીએ પૈસાની કરી માંગણી. 1000 રૂપિયાની લૂંટ ચલાવી મોઢાના ભાગે માર મારી કર્યા ઘાયલ. ઘાયલ હરિભાઈ સારવાર અર્થે ભાભરની રેફરલમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
કટાવ જવા નીકળ્યો, બાપુ મંદિરેશ્વરની ધજા છે એટલે મંદિરથી હું અમદાવાદ મળતો આવું.
અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
એટલે અહીં ભાભરથી નીકળ્યો, કટાવાળા વળાંક વળ્યો, થોડોક 100 મીટર જેટલો આગળ ગયો છે, બે ભાઈ ઊભા હતા, મને હાથ કર્યો કે તમે કે ઊભા રહો. એટલે મને એમ કે કટાવના ભક્તો છે, કટાવ બાપુ માટે આવતા હશે. ગાડી ઊભી રાખી. એટલે ક્યાં જાઓ છો? મેં કીધું કટાવ. તો કે અમારે આવવું છે. એટલે તો પાછળ મેં કીધું આગળ બેહો. ના ના, અમે પાછળ બેસીએ. આગળ ન બેઠા, આગળ સીટ ખાલી, હું એકલો હતો એટલે એ લોકો પાછળ બેઠા. અહીંયાથી એકાદ કિલોમીટર આગળ ગયા છે એટલે બે ત્રણ બાઇકવાળા, ત્રણ ચાર બાઇકવાળા હતા, એ બે બાઇકવાળા સાઈડમાં હતા, આગળ થયા. એટલે પેલા ભાઈ મને માથે પકડી, વાળ તો નાના છે પણ મને આ ચોટી ખરી શીખાય એટલે આમ ખેંચ્યો મને અને છરો પીડાય, ચાલુ ગાડી, ચાલુ ગાડી. મેં તરત બ્રેક કરી, આમ કરી દેખાણું બ્રેક તો કરી પડે, ગાડી બંધ કરી દીધી પછી. એટલે એ લોકો મને કે પૈસા લાવ, તારા પૈસા કેટલા, ફટાફટ પૈસા કાઢ, પૈસા કાઢ, ફટાફટ પૈસા કાઢ. બધા ઓલા બાઇક ઉતરી બહુ બોલાઈ ગયા હતા. કીધું મારા જોડે પૈસા નથી, મારા જોડે કીધું પૈસા નથી. 1000 રૂપિયા હતા, એ 1000 રૂપિયા લીધા કે મારે કે તારા કાઢ પૈસા કાઢ, મારા જોડે હતા ને હું ક્યાંથી લાવું? એટલે મેં પેલા બે પાછળ બધા અહીં માર્યો, અહીં માર્યો, મારે ખૂબ મને માર માર્યો. અને પછી પેલા બધા આવ્યા ને મારો ફોન લઈ લીધો, મારા જોડે ફોન છે, ફોન લઈ લીધો. અને પછી એ શું વિચાર આવ્યો, ફોન પાછો આપી ગયા. અને પછી પેલા બે આવ્યા બાઈક ભેગા, એ બાઇકમાં બેસી ગયા. એટલે બાઇકવાળા બધા એક જ છે, એના આધારે હું કહું છું.
તમારું નામ?
અને મારું નામ હિરજીભાઈ આચાર્ય અને હરિદાસ મહારાજ તરીકે હું રામકથાકાર છું.
બરોબર.
જી.